દેશભરમાં મકર સંક્રાંતિના પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે અમરેલીના સાવરકુંડલામાં ધારાસભ્ય મહેશ કસવાળાએ એક દેશ એક ચૂંટણી લખેલા સ્લોગનવાળો પતંગ ચગાવ્યો અને આ સ્લોગનવાળો પતંગ બાળકોને વિતરણ પણ કર્યું. આજે પતંગોના પર્વમાં એક દેશ એક ચૂંટણીના સંદેશ સાથે સાવરકુંડલાના આકાશમાં પતંગો ઉડ્યા હતા. ધારાસભ્ય મહેશ કસવાલા સાથે અમરેલીના સાંસદ ભરત સુતરિયા પણ એક દેશ એક ચૂંટણી લખેલી પતંગો ચગાવી અને કાપ્યો છેના નાદ સાથે ઉત્તરાયણ પર્વની મજા માણી.
મોદીના નેતૃત્વની અંદર દેશ છે એ ગતિશીલ જે પ્રકારે વિકાસ કરી રહ્યું છે, વિકાસની આકાશની ચરમસીમાએ પહોંચે એવી શુભકામનાઓ લોકોને પણ આપું છું. સાથે સાથે દેશમાં જરૂર છે એક દેશ એક ચૂંટણીની. જે પ્રકારે પ્રજાનો વારંવાર ચૂંટણીમાં પ્રજાના નાણાંનો વ્યય થાય છે, લોકોના સમયનો વ્યય થાય છે અને સંસાધનોનો વ્યય થાય છે, હું એમ માનું છું કે દેશની જનતા આજે એક નેશન એક election, one nation one election, એક રાષ્ટ્ર એક ચૂંટણી, એનો નારો એ ઝીલી લીધો છે. જનતા એમની રાહ જોઈ રહી છે કે દેશની અંદર એક નવી કાનૂની પ્રક્રિયા સાથે બંધારણની અંદર જરૂર પડે તો નવા સુધારા સાથે દેશની અંદર લોકતંત્રને મજબૂત કરવા માટેને પ્રજાના હિત માટેની પ્રગતિ રોકાય નહીં એના માટે ખૂબ જરૂરી વન નેશન વન ચૂંટણી, એક રાષ્ટ્ર એક ચૂંટણીનો સુધારો આવે એવી ઝંખના દેશ ઝંખી રહ્યો.
ના માધ્યમથી જ આપ્યો ને કે આવનારા દિવસોની અંદર એક one election one mission one ઇલેક્શનની જે વાત અમે કરી તેની માટે અમે પાર્લામેન્ટની અંદર અમે બિલ પણ રજૂ કરી દીધું છે અને આવનારા દિવસોની અંદર એ બિલ પણ મંજૂર થઈ જાય. એની તમને વાત કરું તો આગળ મહેશભાઈ જે વાત કરી એ પ્રમાણે હું તમને વાત કરું કે વર્ષમાં એકાદું ઇલેક્શન આવે છે અને વિકાસના કામ પણ ઉભા રહી જાય, આચારસંહિતા લાગી જાય એટલે વિકાસના કામ ઉભા રહી જાય. એટલા માટે એક જ ઇલેક્શન હોવું જોઈએ દેશની અંદર, એની માટે મથામણ કરી રહ્યા છે અને આમાં બધા સાથ અને સહકાર આપે. કેમ કે આ તમે જોઈ રહ્યા છો તમામ વર્ગના લોકો અહીંયા છે, તમામ સમાજના લોકો છે, બધાય લોકો એની સાથે જોડાયેલા છે, એટલે પણ બધાય સહમત છે. એટલે આવનારા દિવસોની અંદર આ પણ કામ પૂર્ણ થશે.